મિત્રો, કાલે છે દશેરા, એટલે કાલની રજા, પરમ દિવસની રજા મૂકી ને સરસ મજાનો પ્રકૃતિના ખોળે ફરવા નીકળ્યો છું. આજે રોકાઈશ મારા ફામે 2 દિવસ 3 દિવસ જેવો. અને અત્યારે એકદમ વરસાદી માહોલ છે. ભાદરવો મહિનો 2 દિવસમાં પૂરો થાય, પણ છતાંય ભાદરવો મહિનો આમ તો પૂરો થઈ ગયો, આસો મહિનો બેસી ગયો. આજે કાલે દશેરા છે, પણ આજ વાતાવરણ છે ને એકદમ ચોમાસા જેવું છે. જુઓ, જબરજસ્ત વરસાદ છે અને એમાંય આ તો ગઈ. જબરું છે, જબરું. હે, આજ પવન બહુ છે અને વાતાવરણ છે ને આખું હિલ સ્ટેશન ઉપર હોય ને એવું છે. શું નામ તમારું? મનોજભાઈ. મિત્રો, મનોજભાઈ મને મળ્યા છે અહીંયા, એ પણ જમે છે ને હું જમવા આવ્યો છું. અહીં ઘણી વખત નીકળું એટલે હું જમું છું. જો મારું ટિફિન આવ્યા છે ને મનોજભાઈ જમે છે. મનોજભાઈ, તમે અહીંયા ઢોર ચારો છો? સરસ સરસ સરસ. મનોજભાઈ છે ને પ્રકૃતિના ખોળે રહ્યા છે અને અમે હથવારા થઈ હાવ ઘર એકદમ વન વન છે, એકદમ શાંતિ. અને આ જો મોજા મારે છે, સરસ મજાનું. અને અમે બે ભાઈઓ જો આગળ એ જમે છે ને હું જમીશ, આ બપોરા કરીશું મસ્તીના. આમાં મગરોય બહુ છે કા? હે, વાતાવરણ પણ એમ છે, વરસાદ છે એકદમ ઠસો ઠસ. આ માલણકાનો ડેમ ભરાઈ ગયો છે અને એમાં પાછો ઉપરથી વરસાદ પડે છે અને પાછો પવન છે, એટલે દરિયાના મોજા જેવા મોજા ઉછળે છે. મનોજભાઈ, તમે તો પૂરેપૂરી મજા માણતા છો ને હે પ્રકૃતિની. તમને ગમે અહીંયા? હે, નકર શું થાય, તમને અમને એમ થાય કે અહીંયા વધારે મજા આવશે, તમને એમ થાય કે અહીંયા વધારે મજા આવશે. પણ સાચી પ્રકૃતિમાંથી તો આપણે આવ્યા છે. મિત્રો, જઈમાં અહીંયા મસ્ત અને વરસાદ થોડો ઓછો થઈ ગયો પાછો. અને જો ઓલા મનોજભાઈ છે ને સરસ મજાના વાસણ ઉઠતા.
મનોજભાઈ, પાણી પીવું હોય તો હાલ્યો, નકર પીવું હોય તો છે અહીંયા માઇન્ડ ભરી છે કે આપણે આ થાંભલા તણાઈ નો જાય હો, આ તણાઈ નો જાય યાર. આ બાજુ રાખજો, ઓલો પ્યાલો બાલો આવશે ને. હા, માછલા આવી પડ્યા હો. મિત્રો, સરસ અહીંયા હું જમ્યો અત્યારે પ્રકૃતિના ખોળે, અને એટલું સરસ વાતાવરણ હતું, અદ્ભુત વાતાવરણ હતું. પવન એટલો બધો જબરજસ્ત પવન હતો અને વરસાદ પણ જબરજસ્ત.
મિત્રો, વાડીએ પહોંચી ગયો છું આજે અને અહીંયા રોકાવાનો છું 2-3 દિવસ. મસ્ત એકદમ નીરવ નિસર્ગની અંદર. એલાડું છે, એલાડું. મિત્રો, જોરદાર સરસ મજાનો વરસાદ ચાલુ છે, એલાડા જેવું છે. હિલ સ્ટેશન ઉપર વાતાવરણ એવું સરસ મજાનું વાતાવરણ છે એકદમ. જો સામે નીરવ પ્રકૃતિ બેઠી છે શાંતિથી.